હાલો મિત્રો, કેમ છો? આપણે આવી ગયા છે પાસે એક નવા જ વિડીયોમાં. તો આપણે રમતા હે ટાણે ફ્રી ફાયર રમતા હે. તો હવે આપણે પૂગી ગયા છે લોન ઓફમાં. તો હવે આપણે લૂંટને કાઢી નાખીએ પહેલાં, ને પછી આપણે હવે ગન બનાવીએ. સામેવાળો બંદો લઈ લઈએ એટલે આપણે પછી સામેવાળો બંદાને ધોઈ નાખીએ. ને આ બાજુથી બંદો નથી આવતો ને ઓલી બાજુ બંદો છે, એટલે આપણે જઈએ ઓલી બાજુ. હવે આપણે મારી દે સ્કાયલ સરસલ ને આપણે હેડ મારતા હતા તો ન લાગ્યો, તો ત્રીજી વખતમાં લાગી ગયો. પછી આપણે જરાક ભાંગડા જેવું ઇમોટ દેખાડી દીધું. પછી આપણે હે ને પાછો બીજા રાઉન્ડ તરફ શરૂઆત દોડીને શરૂઆત કરી લીધી. તો હવે આપણે જરાક આ રાઉન્ડ જીતવો જોઈએ, કેમ કે આપણે એને ઝીરો પાંચથી મારવાનું થાય. એક ડે એક ગોલીનો અડવા દઉં, પણ આ તો ભૂલથી અડી ગઈ છે નથી. આપણે આ રાઉન્ડ ગમે એમ કરીને જીતવાનો થાય. આગળ જો હું હેડ મારું, પહેલાં મેડી માર લઉં. બ્લુવોલ તોડી નાખે બટા. ને ફાઇનલી આપણે હેડ મારી દીધો એને. આપણી ઇમોટ દેખાડી આપણો મિત્ર સહન ન થાય એટલે આપણે નીકળી ગયા પાછા ત્રીજા રાઉન્ડ ઉપર. આપણે ત્રીજા રાઉન્ડમાં સ્નાઈપર લઈ ને પછી આપણે નીકળી ગયા. સ્નાઈપર લઈને આપણે નીકળી ગયા રમવા, બીજું કંઈ નહીં, ફ્રી ફાયર. તો ફાઇનલી આપણે નીકળી ગયા છે ફ્રી ફાયર. ને આપણે બંદો નહોતો દેખાતો એટલે આપણે માર્યો રસ. ઓફલાઈન થઈ ગયો બંદો, તો આપણે માર્યો એ બોડી બોડી હેડ મારવા જતા હતા પણ ન લાગ્યો. પછી આપણે જરાક મોમેન્ટ દેખાડીને પાછા આપણે પૂગી ગયા છે ચોથા રાઉન્ડ તરફ. આપણે બે બોમ્બને કાઢીને પછી આપણે નીકળી ગયા છે પાછા ચોથા રાઉન્ડ તરફ. આમાં આપણે પાસે સ્નાઈપર છે એટલે આ આ ખેલો તો આપણે હેડ જ મારવાનું થાય. તો જો મિત્રો, આ આપણો હેડ, ઓ સોરી, બોડી લાગી ગયો. મિત્રો કંઈ વાંધો નહીં, આપણે એટલી બધી હાંકતા નથી આવડતી એટલે આપણે બોડી બોડી પતાવી દઈએ. હવે નીકળી ગયા આપણે પાંચમા રાઉન્ડ તરફ. તો મિત્રો આપણો પાંચમો રાઉન્ડ એ આપણો જ છે, કેમ કે ઓફલાઈન થઈ ગયો. તો ચાલો, તો મિત્રો આપણે નીકળી ગયા છે પાછા આપણા પાંચમા રાઉન્ડ તરફ ને સામેવાળા બંદો આપણે ગન લઈ લીધી ને હવે આપણે જઈએ એને મારવા. આપણે એને હેડ જ આજ ખેલો લાલે લાલ જ પડવો જોઈએ મિત્રો. તો આજ ખેલો જો સોરી, એક જ એક જ હેડ લાગ્યો તો લાગ્યો તો ખરો ને, એ બાની મોડ. તો આપણે નીકળી ગયા છે છઠ્ઠા રાઉન્ડ તરફ. તો ચાલો આપણે છઠ્ઠો રાઉન્ડની શરૂઆત કરી દીધી. આપણે બોમ્બ ઘા કરી અને પાછો આપણો બીજો બોમ્બે ઘા કરી દીધો.
અને આપણે દીધું એને હેડ. બે હેડ લઈ ગયા પછી આખા બોર્ડ. ફાઇનલી આપણે થઈ ગઈ બુયા.